Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ગોત્રી રોડ પર આવેલા ઇસ્કોન મંદિરમાં તસ્કર ત્રાટક્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. તસ્કરે મંદિરના ગર્ભગૃહમાં ઘૂસી ભગવાન શ્યામસુંદરનું સોનાનું કડું, સોનાની ત્રણ ચેન અને ગાય, બાજોઠ, પલંગ જેવા ચાંદીના સાધનો મળી કુલ 1.5 લાખની મત્તા ચોરી ગયા હતા. ગર્ભગૃહમાં નીચેના ભાગે લોકર હતું, પરંતુ તસ્કરો તે તોડી શક્યા ન હતા. બનાવને લઈને ગોત્રી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસ માટે પડકારો બનેલા બનાવમાં ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને એસઓજી સહિતની ટીમો પણ દોડતી થઈ હતી. પોલીસને મહત્વના સીસીટીવી ફૂટેજ હાથ લાગ્યા છે, જેની ચકાસણી કરવામાં આવી રહી છે. જેમાં ગર્ભગૃહમાં એક તસ્કર નજરે પડ્યો હતો, પરંતુ તેની સાથે બીજા પણ મદદમાં હોઈ શકે છે. ઇસ્કોન મંદિરમાં ચોરી કરી બહાર નીકળેલો તસ્કર ગેસ્ટ હાઉસ સુધી પહોંચ્યો હતો.
આજરોજ સવારે ઇસ્કોન મંદિરમાં ગર્ભગૃહમાંથી ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતાં તારીખ 12મીની રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, ચાંદીનો બાજોઠ, સોનાની એક ચેન અને બીજા ઘરેણાં થઈ અને અંતે કુલ રૂપિયા 1.5 લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કું ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે એમાં ચોરીના કોઈ ઘટના, ચોર કે કોઈ સામે આવ્યું છે?
હા, એ સીસીટીવીમાં મળે છે, તપાસ ચાલુ છે બાબતમાં.
Thank you.